જોઈ લે આખી ડિસ્પ્લે બનાવી મેલે જે ગમે ઉપાડ કલેક્શન સારું હોય અરે યાર આપડે મસ્ત કલેક્શન જ રાખીએ જોતા હોત ગમી જોઈએ

તો કદાચ કોઈ ઘણા એવું આવ્યું તો સૂટું ભોડા છોડવા બૂટ કોમ આવશે આ જોઈડીએ કદાચ બહેરાથી કંટાળ્યા છો તો ડૂંપુ ખાવા કોમો આવશે બુટ કોમો આવશે આ તમે યાર કરી લો થોડું ઘણું હેડો મને એક ચેન મો અમે બૈરા થી કંટાઈએ એવો બૈરો લાયા નહીં અને કસ્ટમર એવો આવતો હોય નહીં અને એવો આવશે તો અમે પહેરેલા રાખીએ ચોડવા માટે હો આવો જૂનો કાળો ભેગો કરવા જરૂર નહીં અમારે ના પણ આ તો હું માલ યાર મેં હારો મજબૂત લીધો તો પૈસા ખર્ચે આવ્યો તો પછી મારે યાર આય થોડું નોખી દેવાનો હોય એમને કરી હેડો આ તે પણ મજબૂત માલ હતો હજી પહેરીને ચડવો કે તેવું હતો ના એમ તો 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 પછી નહીં લેવા પેલા મારા આ બુટ તમે એક્સચેન્જમાં લેતા હોય લેવાતા એટલે કશું હતું

જુના જૂના બૂટના સો રૂપિયા માઇનસ કરી પચીસો ના બૂટ લીધા ઘસી નો રૂપિયા ખાલી જેટલા હોય આ તો તો ગણવા જઈએ ને તો મી પંદરસો જેટલો જ ઘસારો વાપર્યો સમજી ગયો વાતમાં હજાર રૂપિયા તો તમારે પડે તો હા હવે હજાર નહીં લેવા આપણે વધારે યાર હારું લેવેડો પોનસો રૂપિયા માઇનાઈસ કરી આલું અને પેલા પોચ હજાર આ બુટ નું પેમેન્ટ કરી દયો બરાબર તે કશો હતો નહીં એમ તો કેતો હતો હારું લાવો એડો બીજા બુટ તો હા ના અરે મસ્ત મસ્ત બુટ તમને ગમે એ લ્યો કશો વાતો નહીં પેલા બુટમાં થોડો મને કલરમાં મજા ના આવી બીજો બુટ હા જોવો જોવા આખી ડિસ્પ્લે ભરાયેલી હે ને યાર આતો જોવા ઉભા રે બાજ બીજો જોવું વ્યવસ્થિત લાગે તે લઈ લો હા એ લ્યો કોઈ જે ગમે લ્યો કશ્યો વાતો નહીં ആ ചെട്ട വാളാ ആ തരസോ വാളാ ત્રણસો પણ બૂટ તો મારો બેટો આજો લાગે વાંધો નહીં રૂપિયા આપી દેજો હું લઈ નીકળી દઉં ફટાફટ બૂટ ને બસો રૂપિયા બસો આના પોનસો રૂપિયા આ બૂટ તમે આલું નઈ ના પાંચસો તમારે મને આલવાના નહીં એટલે હું ત્રણસો ના તો બૂટ લઈ લઉં ને હર્યા બસો રૂપિયા મારે લેવાના નીકળ્યા ને તમાર જોડે

આ બૂટ લઈ લેવાના હે તમારી આમ આ બૂટ તમે શું મોનો પંદરસો રૂપિયાના ના ઘસ્યામીએ ફાયદો જ છે સમજો તમે ત્રણસો નો આરો મને માલ હાલશો બસો રૂપિયા મને હાલશો તે સતત હજારનો પ્રોફિટ તમે તમામ પ્રોફિટ એવો પ્રોફિટ નહીં કરવો લેવા હોય ને ત્રણસો રૂપિયા તો ત્રણસો રૂપિયા રોકડા હાલ આ બૂટ લઈને કરો ના એમ નહીં જ થતું એમ તો મારા આ બુટ એક્સચેન્જ અને એના પૈસા લેવાના ને સામે બૂટ લેવાના આપણે તો ફ્રીમાં નહીં લેવું એમ તો સમજો કેવું ઘર હોય હા આ બુટ ના રૂપિયા લેવા લાવ લાવો જૂના બુટ અને એવું હોય તમારે તો આપડે કોઈ ના બુટ બુટ ના લે કોઈ ના તમે કોમ કરો આ બુટ એવું હોય તો તમે રાખી દો રોકડા આલ ચાલજો ચાલશે એમ કરી લો એ બેસ્ટ રે આ બૂટ લઈ લો તમે આ જો મને હું હૈયારી હોય તમે ના ના બરાબર આ તો હું તમારી અનમોલ વસ્તુ હોય ને હા હજી લેવાનું પણ લેવાનું પહોંચો નહીં ધંધો કરતા શીખવાડવા આવ્યો